તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે પાંચ પાંચ બે હજાર પચીસ ને વાર છે સોમવાર. ને સોમવારની વાત તમને લસણની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ આખું છાપરું આવક થઈ છે, જોઈ શકો છો. ને અંદાજિત આવક આજે તમને કહું તો ચાર હજારથી પિસ્તાળીસો કટ્ટા જેવી આવક થઈ છે. ને હાલ હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. નવમા છાપરામાં એક નંબરથી હરાજીનું કામકાજ ચાલુ થયું હતું ને હાલ હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે, તોલનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. ને બજારની વાત કરું તો બજાર આજે થઈ છે ચારસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયાની બજાર બોલાણી છે મીડિયમ ને સારા માલમાં. તો ચાલો હવે તમને જણાવી દઈએ કે આજે કેવા મીડિયમ માલના કેવા ભાવ રહ્યા છે અને સારા માલના કેવા ભાવ રહ્યા છે. નવ એકવી હો, નવ એકવી, નવસો એકવી એમપીનું હોય, એમપીનું નવસો ને એકવીમાં વેચાણું. જોઈ લ્યો આ દેશી માલો, સુપર ક્વોલિટી છે, જોઈ લ્યો આ. ને હાલ જોઈ લ્યો તમે અત્યારે લસણનું તોલાઈ કામકાજ ચાલુ છે, જોઈ લ્યો પચાસ ટકા માલ તોલાઈ ગયો છે, જોઈ શકો છો. આ બાજુ તોલનું કામકાજ હાલે છે અને આ જો દેશી માલ છે, લાડવા ટાઈપ છે, પણ કોક મીડિયમ ભેગું છે આમાં. બજારની તો વાત તમને કરી દીધી કે બજાર આજે ત્રણસો રૂપિયાથી લઈને ચૌદસો અગિયાર રૂપિયામાં હાલ લસણ વેચાણા છે અને આવતીકાલે છાપરા નંબર દસમાં હરાજીનું કામકાજ છે. તો હેલો દોસ્તો, આજની તમને બજારની વાત કરું તો આજની બજાર તો ત્રણસો રૂપિયાથી લઈને ચૌદસો અગિયાર રૂપિયાના ભાવ નીકળેલા છે આજે લસણમાં. હાલ લસણનું તોલાનું કામકાજ પણ જોઈ લ્યો પૂરું થવા આવ્યું છે અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે, એ માટે આવકું બીજી બધી જે બારે ઉતરતું હતું એની આવકો બધી બંધ છે. અને લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં પિલર નંબર છાપરા નંબર દસમાં પિલર નંબર એકથી ચૌદ તરફ હાલ કરેલ છે, જોઈ શકો છો ગાડી અહીંયા ઉતરેલ છે. બાકી જોઈ શકો છો તમે. તો આપ જોઈ શકો છો અત્યારે છાપરા નંબર દસમાં જોઈ લ્યો અહીંયા લસણની આવકનું કામકાજ ચાલુ જ છે. પિલો નંબર એકથી ચૌદ તરફ હાલ કામકાજ ચાલુ છે લસણનું આવકનું, જોઈ લ્યો કોથરાની ગાડી અત્યારે જોઈ લ્યો ઉતરે છે, જોઈ લ્યો. અને આજની બજારની વાત કરું તો મીડિયમ ક્વોલિટી લસણ વેચાણા છે પાંચસો રૂપિયાથી લઈને નવસો રૂપિયાના બજાર મીડિયમ ક્વોલિટીમાં દેશી લસણના ભાવ નીકળ્યા છે. અને મુંડાની વાત કરું તો ત્રણસો રૂપિયાથી લઈને સાડા ચારસો રૂપિયાના મુંડામાં આજના દેશી મુંડા લસણ છે એના નીકળ્યા છે. અને સારા લસણની વાત કરું તો નવસો રૂપિયાથી લઈને ચૌદસો અગિયાર રૂપિયાના ભાવ આજના દેશી લસણમાં નીકળ્યા છે. અને એમપીના માલ પણ વેચાણા હતા આજે, જે નવસોથી લઈને અગિયારસો રૂપિયામાં એમપીના માલ વેચાણા છે. તો હવે ચાલો, હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને થોડાક દિવસ આપણો વિડીયો આમ જ આવશે, તે માટે તમારી માફી માંગુ છું કે થોડોક સાથ દેજો, કારણ કે વકલના ભાવ તમને જલ્દીથી બતાવવામાં આવશે.